પણ ફોન આ છોકરા ફોન આવ્યો તો ખુશ ખબરી હોય ને તો સારી વાત છે. હલો, હા છોકરા, લાજીજી, લાજીજી, હા રે લાજીજી, તું જલ્દી ઘરે આય, હું રહ્યો ઘરે, જલ્દી આય. હા, મારા છોકરા હવે પોલીસની નોકરી લાગી છે. હવે હું કોઈ ગોઠવાનો નહીં આખા ગામમાં. જો ખાલી જેટલો મન બોલે બધાનો બદલો વાળું. ખાલી મારા છોકરા આ પોલીસનો જેમ દારૂ પીધો ભાડું ને એટલે મેર્યા ને બધા તો જેલમાં જ જવા દઉં. હવે ये रघु किसी को बधे को जेल में ही नहीं देगा. ઓય તો હું ગોઠું જ નહીં. અમે જ્યાં એમ તો ઉલાડી જ મેલો અને બોલે ને એમ તો ખાલી મારા છોકરા પાસે હવે તો જેલમાં જ નાખી દઉં. કોઈ ગોઠવું જ નહીં. હવે તો ગામમાં ગામમાં રઘુ ડોન થઈ ગયો. એ છોકરા,
છે.
કે ભાઈ તું નહીં મારવાની, મારો અમુક હવે પા નકર ઉતરી જાહો.
હે ગુચ્ચો આઈ.
હે ના બનવાની
આ શું તમારા ઘરથી ડોહા ચપ્પલ છે.
કશું ચપ્પલ બપ્પલ આપણે નહીં પહેરતા. અને તારે હવે વધારે બોલવાનું ને જેલમાં નાખી દેવું. તારે કાકાને કહેવું તો કહી દેજા. હવે તો આ રઘુ કોઈથી નહીં બીવાતો, તને ખબર તો છે ને?
તમે નહીં પીવાના કોઈ છે.
નહીં બીવાતો તારે હવે તો.
આ કાટી આવે, કાટી આવે.
એટલે જા. પછી તાર કાકી તો આજે અમે ધોકો લઈને આવશી હમણે.
તમે તો ના કે તમારા ડોશી તમે પીવાઈ જાય.
એ તો ડોસી તો બીવાવું પડે. બાકી ગામમાં કોઈ ગોતતો જ નહીં. પેલા ઠેંગણા કેવું તો કહી દે, ઠેંગણા તો હું નાઈ દઉં એક તાર.
તાજી મોટા.
એટલે તાર હવે તાર ઠેંગણા કરતી હું તો શું તારથી હું તો તારથી મોટું છું એટલે માફ મળે આવવાનું, બીજું કોઈ ના.
એવું તમારે જેવું
તો નાટક કર્યા કે ફોન બોલું ઉભું રહેવું પડશે હમણાં.
કેમ?
મારા છોકરાને હવે પોલીસ નોકરી લાગી ને હવે હું કોઈ ગોઠવાનો જ નહીં. તો બોલે ને વધારે તો જેલમાં નાખી દઉં.
નોકરી લાગી.
હા, તાણી પાછું પેડા બેડા તો માનતી જ ના હેડ જો પડશે હમણાં.
મારા પાક્કો ભાઈ બને, તમે મારા પાક્કો ભાઈ બને. ધ્યાન તો ખરો. એ તો ભૂલી ગયો ને.
તારે હવે આ રખું ને હવે પેડા ના ખવડાવે, ડાયરેક્ટ જમણવાર જ કરશો. હવે તારી આ તો જો ખાલી બે ત્રણ દાડા મારા છોકરા ગાડીઓ લઈને ફરશે.
એવું.
અમે બે ગાડીઓ લઈને ફરશે ને તમે બધા ચીડે દોડશો.
ના, અરે એમાં પાક્કો ભાઈ બનશે, મન ગાડી વેચાય છે મન.
એટલે ત્યાં કોઈ હવે પડશે, મફત ના આવતી ગાડી કોઈ. હા બોબડા
તાર મારા પાક્કો ભાઈ બનશે.
ચોકીનો પાકો ભાઈ બસ. તમે લબડતા રહ્યા ને પોલીસ નોકરી લઈને તમે ભણ્યા હોત તો.
અમે તો ભણવું છું, ભણવાનું.
મારા બહુ વધારે નહીં બોલવાનું હો બાબુ.
હા હા
પોલીસનો કાકો હું, પોલીસનો કાકો હું.
હા, તમે તમારી
હા, સોની મોનું જા પૈસા મળે.
અમે તો ભેગા પડતા હતા. આ મયો મારો છે, અમે બે ઠોસરા હતા. યો થોડા મુલાકાત લઈ ગયો. મારે નોકરી છે, મારે નોકરી. હવે પોલીસની કાકા કેવું કે આ જાઉં છું નોકરી, ગાડી લઈને ફરવું છે. શું? એ કાકા, પોલીસ આવી, પોલીસ આવી.
અરે તો પોલીસ આવી.
આને પોલીસ.
લે, તું તો પોલીસ છી. પોલીસ વાળો નથી કાકા, મને નોકરી આવી ગઈ.
એટલે એ ચાની નોકરી હાલ તું હમણાં જાતું તું.
નોકરી આવી ગઈ, હું પોલીસ ની ફોર્મ ભરાવી.
એટલે તું તો પોલીસ નું ફોર્મ ભરાયું છે?
એ કાકા, કાકા, એક વાત કહું?
હા.
આ પેલા રઘુ કાકો.
હા લે.
એ છોકરી લાવી છે લખવા તો માર ભેગું બધું ઠોઠું.
હા અલે, એ તો ઠોઠરો હે તારથી.
માથે તો નોકરી આવી ગઈ મારા હોય છે.
અલે એ તારથી તો આગળ જતો રહ્યો, એ ઠોઠરો હતો તો તું તો ગામડામાં ગામડામાં રહ્યો.
ઠોઠું તો મારી એ જ નોકરી આવી.
અલ્યા, હવે શું કરશે કે નોકરી જ લાગી હે ને?
મારે નોકરી આવી છે પોલીસની.
અલ્યા, પોલીસની નોકરી એમ તેમ ના લેવાય, એ તો પ્રેક્ટિસ કરવી પડે.
ચમ? હાલે પ્રેક્ટિસ કરી બાર, આ પ્રેક્ટિસ કરી.
પ્રેક્ટિસ કરવી ને તો આજથી તું મારો ટ્રેનર અને હું તારો કોચ.
હા,
ટ્રેનિંગ કરાવું હું. હેડ હેડ, આખો રાઈટ આખો.
ચમ?
તો હું આગળ વચ્ચે વચ્ચે ભવાનું, તું માર કોને મારો હટાવાય.
કાકા, બધું થાક્યું, બધું કરતા વાર આવતું હતું.
લે, તું ઢબે ઢબાય.
તારે તમે મારું મારું મારે દોડવું પડશે.
ઉડ ઉડ.
તમે આજે બધા દોડી બતાવો.
સારું, એટલું જ કોરે મોરે. જો, પેલા એક રાઉન્ડ છે, આ બીજો.
વોશ તે વોશ.
અરે જતું રે સોન મનો, આ ત્રીજો રાઉન્ડ છે.
કાકા, પડો.
ખાખરી તા ઉઠતું હોય તો હેડ ભૂતા પેલા.
પડો.
એ લુગડો ખાંચે ના. આ યાર, તું તો કેટલું ભારું છે, ઊભી નહીં થતું. પેલા લુગડો ખાંચી નાખ, લુગડો ખાંચી.
પડો. વાગ્યો.
ફેરથી ઉઠજો. હવે તાર કેટલા ઓટા રે? એક ઓટો રે, ઉઠ.
યા.
સમજ્યા? તમે નોકરી લઈ જા, તમે તો પોલીસમાં નોકરી નહીં ને ચોર બનશો. ચોર
કામ યાર, તે બહાર આવે છોકરા.
તો કોક જાતું હોય અને એમ ના કે તમારો છોકરો શું હવે પોલીસ બનશે.
કાકા, બધું કાલ થાક્યું.
પુશઅપ માર, પુશઅપ માર, પુશઅપ. થાકવાની હોય અને તું ચા પીવે ને, ચા બંધ કર નાખ.
ચા તો તમે નહીં પીતા હું.
તો હું તારથી વધારે નહીં ઉઠતું, ચા પીવું પડે
એવું ચા તમે શું પીવો?
ના. તું પુશઅપ મારે, તને બેહારવાનો તો નહીં, પાણી એ નહીં આવવાનું.
ચીજ મારે.
એટલે પુશઅપ લે નહીં. એટલે ગોન કરાય પુશઅપ.
હા.
આવી રીતના હેડ, પુશઅપ માર.
સાચું કાકા.
હેડ કી જોનવાનું માર ન કરે ગયો.
શું કરું?
હા, જો આવી રીતના. હા, થાકવાનું નહીં તાર. આવી રીતના. અલ્યા, તું હવે શું પોલીસ બને? એના કરતી મારું નાક કટાય તું નાક.
પ્યારી વખત કર્યું તો એવું થાય.
ગોટી લાવવી પડશે તાર બદલે હો.
પ્યારી વખત એવું થાય પણ
પોલીસ બનવું હોય ને, પોલીસ બનવું હોય ને તો હારી ટ્રેનિંગ લેવી પડે.
મારું કાકા, પ્યારી વખત થાય એવું તો.
ના, એવું કશું પહેલી વખતે ના થાય. હું આ ધોકો રાખ, ધોકો નહીં લાવો. એના કરતી આપણે જો હે પેલા કાન ચોલે આ હોય એટલે કટલા જોડે ચો વાજી ઓય નહીં, ઓય ઓય ઓય, આ સો સો લે લે લે.
આજે કાકા, આ કાચા હોય હોય. મારો હાથે હું
હા, પેલું એ ઓ પગ પગ આવે ઓ આ
આ અમુ ફોનમાં જોઈ ગયું.
હા હે. એક, બે, ત્રણ. અલે દાબી દાબી ના કુદાય.
કુદાના.
જો જો, આમ કરે. એક, બે, રીતના ત્રણ, ચાર.
પછી પછી હા, મને તો દાદા આવે.
ઓમ.
હવે દાદા
થઈ.
ચીડ કર.
ઓમ ઓમ. અલે એમ નહીં, આખું નહીં ફરવાનું.
પામી ગયો.
ઓમ યા જોયા.
પછી પછી હું
હા, એ રીતના. એટલે તને તો કશું આવડતું જ નહીં. ઘણી સામ પાડ પાડ કરી તું તો.
ઈ તો
તું તો મારું નાક કટાયો હો. હા, તો કહું, આ પેલો ઠોઠડો હતો ને, તો એને પેલા નોકરી લીધી પોલીસમાં.
તાર મ્યારી જો મારો તારી આઈથી.
આખો દાઈ મેણું આખું કોઈ કણથી રસ્તામાંથી અગાવાળું જતું હોય તો તું મારું નાક જ કટાવી.
લાયા છે કશી આવું છું.
આ હેડ હવે હેડકી લે આમ. હા, કસરત કર.
વાહ ભાઈ વાહ, કઈ કોપી કરવા ચાલુ કર્યું હો મગન.
અરે, અમારી મરજી તો.
અને અમારા છોકરાને નોકરી લાગી એટલે હવે તમારા છોકરાને નોકરી લાવો, શું કસરત કરાવો?
હા, મારા છોકરાને નોકરી લાવવાની.
ને હું કહું છો.
કોહળા ભાઈ તો આવ્યું હોય ના કશું ના કર્યું કે અમારા છોકરા જેવું.
પડ્યો.
અરે કશોક ના કરી કરતો, તમારે બતરા થાય.
અમારા છોકરાને તો હું વહેલા આ પેલું આવે ને કસરત કરવાનું નામ શું પેલું ભૂલી જો, જગુ મગુ ના તો આવે એવું એ તો જે હોય ઈ.
એવું ના આવે લે. ઓન પૂછો, ઓન પૂછો, ઓન પૂછો.
છોકરા, એટલે તમે કસરત ના કરી કો રવા દો.
હા.
અને કહી દો, અને કહી દો.
હા,
એ તમે મહિના છે હમણાં આવે.
ના કહ્યું.
તમને નહીં રાખીએ. અને તમે ચમ આયા હો તમારા ઘરે કહેજો ખાલી.
કાકા આમાં કાકા ગોડા હું કસરત કરી દો.
કર કર
લે, ગોડો નહીં.
કર.
તો કરી હોય કરજી.
બસ એવું પીવું આમ.
હા, એટલે તમે તો આવો તાર તો પહેલો નંબર આવશે પોલીસમાં. વાહ વાહ, તું કસરત સારી કરી હોય, હું તાળીઓ પાડું તારું
કસરત ના કરી દો આખી.
પહેલો નંબર લાવશે આર્યો કરે.
તાળી. પહેલો નંબર આવશે. હા, તાણી આવશે જ કે.
હા, તું પહેલો નંબર આવશે. તમે ચમ આયા હતા કહેજો ખાલી.
હું તો એમને આવ્યો હું.
એમણે એમ ચમ આયા?
આ તો જાતો તો તમે કસરત કરતા ભારે એટલે મૂકું આ કોપી ટુ કોપી કેમ કરી આયા.
અલા, હવે અમે શું કોફી કરતા?
કોફી કોફી તો પીવાના.
એટલે આના માટે મારે એક ગીત ગાવું પડે એના કરતી કરતા.
કોફી પીવી, કોફી પીવી, કોફી પીવી બનાવી આલો.
કોપી ટુ કોપી તમે જોઈ લેજો અમારા છોકરાને. આ પોલીસ પડી ગયો. વધારે તો મારે બોલવાનું નહીં પાહું, નકર નાઈ દે જેલમાં હોય. એટલે તમે જોતા રહેતા આવો, બે ત્રણ દાડા મારા છોકરા અમે ગાડીઓ લઈને આવશે, અમે ગાડીઓ ફરશો.
અલા, અમારે ગાડી પડી એમ તો કોઈ હો.
આ પેલી જૂની બંગાળ સાયકલ ને એરી તમારી ગાડી હું જોઈ.
અલા અલા, એ તો મારી સાયકલ છે, હું જાણો હતો ને તારની.
હા, એટલે જૂનું ઠાઠ્યું છે, હવે લાવી દો ને, હવે ભંગારમાં આવી દો, એના કરતી થોડા પૈસા આવશે.
અલા, મારા દાદાની નિશાની છે.
બાકી તમારા દાદાની નિશાની, હવે દાદાની નિશાની કોઈ ના રાખશો. અમારે હવે ગાડીઓ આવશે, તમે ચેડે ફરશો લ્યા, તમે ચેડે દોડશો હોય.
તમારા દાદા નિશાની તમે વેચી મારી હે.
આ પણ એ હું કહું, તમે હવે અમારે ચેડે ગાડીઓ દોડશો ને, અમે આ ગાડી લઈને ફરશો.
એટલે આમ તો અમે કશું ના ઉડો, તમે ઉડજો ગાડી ચડે.
એટલે કશું હવે તમારે હવે આ છોકરો હવે ડાયરું બોબડું હવે બોલે છે, કશું કશું તો કરી કે ગમે તે ભય પડે શું આને દાડા વાળશી.
આ જે વાળા છે દાડા વાંચી હજુ તમે
તો જો સ્વામી વાત કરો, વધારે બોલે ને જેલમાં કાઢી ઉપર હોય.
નાખી જેલમાં હજુ ખબર પડે તમને.
એટલે આપણે નાઈ દઈએ તો સોનું મોનું
નાખી લે કસરત.
એ તું છે ઈ મેં સેવા છે.
તું લે કસરત કર.
તું તો કાકા પૈસા નહીં.
અરે તો જઈ ઉડતો ઉડતો આપી જોઈ.
પાટણ જાઉં છું.
કેમ પાટણ?
લેવા બધું સામાન.
તો ગાડી નહીં જઈ કરતો?
ગાડી ને પૂછાય તો બંકો હાથે પાટણ જાય. હદો ઉદો તો.
એટલે પણ કેમ દોડતો દોડતો?
પોલીસ બનવાનું આપણે, પોલીસ.
કાઢલા.
બે જાય મોટું બધું આપણે.
તમે પોલીસ બની રહ્યા, તમારો કોમ નહીં. અને તારા કાકો કદી 2 રૂપિયા આલે, 2000 રૂપિયા આલે, લુખવાડ છે હેરો. પેલા જો 2 રૂપિયા ના હોય.
નકલી 2000ની નોટ હે.
અરે નકલી નોટ, અરે 2000ની નોટો બંધ થઈ ગઈ.
400-500ની હે. સાચું.
અરે નકલી નોટો હશે તારા પાસે.
મને લખી દઈ થાય તો પાટણ જાય ને તમે હાઈ મેળ્યું મારે મને પોલીસ વાળું બનવાનું, તમને પાસે ના અટકાવો.
એટલે શક્કર આવશે ને તો બસમાં હેઠું પડે, એના કરતી ગાડી ચાલુ ખોય.
આ બંકો હાલ તો જવું જ તો જશે બંકો.
અલ્યા માની નહીં, તું માની નહીં.
એ હું હાલ તો જ જવું એકલો જ કાફી.
અલ્યા પોલીસ નું ભૂત ચડ્યું વન ઉપર જોજો. અરે તું બંકોઈ તો હું ડોનું.
તમે તો હેલો, હું દાદા છું તમારા.
અરે હું વેટાડ્યો દાદા વાળી. એ મગનજી, રવા દો, રવા દો, ક્યારે થઈ જાય. એટલે આમાં કરો છો પૈસા તમે લે. અલી ક્યારે થઈ જાય તો પડે હમણાં તું. એટલે કશું ના પડે, એ માટે કસરત છે આ તો કસરત. અને તમારા છોકરાને કેમ શોખ આવ્યો હે? કયો શોખ અમારા છોકરાને? પોલીસ બનવાનો, ઉડતો ઉડતો પાટણ જાય તો. એટલે એ તો પોલીસ બનાવવાનો મારે છોકરાને. અલે તમારા છોકરાને કોમ નહીં લે, ઠોઠો હે. અરે શોખ ઠોઠો રહ્યો. એટલે કશું આવડતું નહીં એમ તો ભણતે. એટલે આ રઘુ રહ્યો ને, એને મેના મારે એટલે. અચ્છા, એને મેના મારે, પણ તમારો છોકરો ઠોઠ છે ચોય જાય. એટલે શોખ છે ઠોઠ ઠોઠ છે ઠોઠ વાળી. આ રઘલા છોકરાનો તો ઠોઠ. એટલે એ તો તે એમ તો આવડતું તો તાર મારા છોકરાને તો જો લગી આવડે. એ પોલીસમાં જાવ ને તો અંગ્રેજી બધું આવડતું હોય. એટલે બધું બેટન ચો એમ બળતરા થાય છે.
અલા બળતા નહીં જાય તમારો લેખા દોડતો દોડતો જાય, હમણાં વચમાં પાછો આવશે કે પડતો થાય બચારો. તમે શું બળતરો થાય? મારો છોકરો નોકરી લે એટલે. અલા આમાં ખબર છે પડતો થાય, ના માનો કઈ નહીં, અમે કાંઈ હેડે શું પડતો થતો.
મોસમ મોસમ બધું બહાર કાઢી નાખ્યું, હવે છોકરો ચાણ આવશે?
રઘુજી, કેમ બેડા બેડા મલકાઈ રહ્યા યાર?
હા. અલે ખુશખબરી છે.
અને ખુશબા વાળી.
ખુશબા કરી લે તો બોલતે આવે દારૂડિયા વહેલા વહેલા.
તાર ડોશી મરી ગઈ શું કોઈ?
રજા કોઈ ભમરાળા મરવાય ચો ડોશી મારો તો બેઠો અહીં.
લે હું શું કામ યાર મારું? અરે હું ખુશ કબજે એટલે ડોશી બોશી મરી ગઈ છે, બીજું શું?
તે તું આપણે છોડ મોનું રેગ લેવાનો પડશે તને હમણે.
અને પણ કેમ યાર, કોઈ મહેમાન મહેમાન આવે કે શું?
મહેમાન નહીં લ્યા, મારો છોકરો પોલીસમેન બની ગયો.
તાણી હે?
હા,
મારું ઓળખી યાર, કોઈ ભમરાડા છોકરો છે પોલીસ વાળો બની ગયો.
પોલીસમેન બની ગયો તારી બુડું.
લે યાર, તાર છોકરો ભમરાડો નતો?
રજા કોઈ તું ભમરાળા તું
અને કોઈ રાખ્યું નહીં રાખ્યું આમ ભોજન ભોજન?
જમણવાર રાખવાનો.
હે?
હા,
એટલે ખાવા યાર પેલો આવ્યો.
રાખોથી તું તો અમે લેટો છે ને, લેટો રહ્યા લેટો હતો નહીં જાવ બે છે દારૂડિયા.
એ હે યાર. તો તાણી કોઈ યાર દારૂડે દારૂડે ના કરો, દારૂડે પીતો જ નહીં. હ.
તો પણ હવે હું ભાડે એટલે તને નહીં ના ખવડાવ, હેડ જેલમાં તને નહીં ના ખવડાવું આમ.
પછી જેલમાં યાર તાર છોકરો મને દારૂ પીધો એટલે મને જેલમાં નાઈ દેતો.
નહીં ના ખવડાવ એટલે હું એનો કાકો છું, હું નહીં બેઠો તાણી.
એવું? યાર યાર કોંગ્રેજુ
હા,
શું કહેવાય યાર?
એટલે એ બધું કશું આપણે નહીં કેવું તાણી.
એવું? એટલે પણ એક વાત કહું, આપણે તાર છોકરો યાર પોલીસ વાળો બન્યો એટલે દારૂ ધંધો ચાલુ કરવો પડે.
હા,
હ.
ઓ તારી ઓલ તો ઓગળી આલી આખો હાથ પકડે આર્યો. તને ખાલી દારૂ પીવો એટલે જેલમાં ના નાખવાનું કીધું ને, આ તો ડાયરેક્ટ ખોલવા કે ડાયરેક્ટ ધંધો કરવા કે.
એટલે યાર તમારો છોકરો ભાઈ દારૂ યાર તો આપણે શું કામ પાછું પડવું પડે?
હવે તો તને દારૂ પીતો પાડું ને તો જેલમાં ના કરે, દુવા રાખજે.
એટલે એ તો અમે તો એટલે અવસરમાં બગાડશો.
ના બેસ બેસ હવે તો તને એટલી યાર છૂટી આલે તું યાર, આખો યાર બે ઓગળી આલે હાથ લઈ રહી યાર.
તાણી કોઈ યાર તે પછી યાર તાર છોકરો યાર પછી તો યાર પોલીસ વાળો બને તો પછી બાજી શું કામ મેળવું પડે?
અને હવે બે ત્રણ દાડા તો આપણે ગાડી જેમ ફરશો.
આમાં બે છો.
હા, બી તો બિહાર છે હેડો.
બે છો. મન નહીં થાતું નોળિયા મુઠા, તારું મન નહીં થાતું.
તાર આવશી લે પેલા
એટલે શું ખબર યાર?
આઈ ગયા. હવે હું કોમ હતું બોલ હેડો. લે એ મંગા ઠેકડા, તને કીધું પેલા ઓર હમો રાખજો.
એ તો હું સમજે
હમજ છે.
પણ હાલ ઉપર તને આગેવાન ઉપર ચડી ગયો બોલો, કૂદકો મારી મોસે ના તૂટી જાય.
સમજ રહે. પણ એ તો છોકરો છે તો રહેવાનું એવું.
એવું રહેવાનું નહીં, આ તો હાવ વાંદરા જેવું પણ.
શું કરે? અરે શું કેવો અદરા જો.
પેલા
છોકરા શું હતું પણ બોલો ને.
પણ ભાઈ ભેગા કર્યા કોમ શું હતું એટલું કહો. કહું, માર છોકરા પોલીસ બની ગયો.
બરો બરો, પોલીસ તો બન્યો ઈ ભાઈ વાત નથી ભયમો તો પણ હજી તો ભયમો બધા આયા છે.
કોણ નહીં આવ્યું?
પેલા દજોજી ચોહી, મનોજી ચોહી, પછી કળવાજીને ચોહી, બધા ચોહી,
કળવાજી જોઈ. હટીલો જઈએ ને યાર.
ઈ તો બધા નહીં, ઈ તો બધા જ્યાં ઈ ચોક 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 જતા એવા તું ફોન કર્યા પણ ઈ તો ના પાડતા હતા.
એ બધા ચોહી. અને તમારો છોકરો પોલીસમાં જ છે મન મનાતું નહીં હાજુ.
હા, ના પોલીસમાં લાગી ગયો યાર, જમણવાળો કરવાનો ડોશી શું કર
યાર આગીવન ખાવાની મજા આવી મમ્મી વગર.
એટલે પણ તમારે ખાવાનું પણ મન મનાતું નહીં, કારણ કે તમારો છોકરો આ આર્યો ને તમારો છોકરો બે એક જ જેવા હતા.
હા,
શાંતિ રહી ગયો, પણ મારો છોકરો હવે પોલીસ બની ગયો.
તે તમારે નક્કું નહીં કીધું.
મારા છોકરા ફોન આવ્યો તો વહેલા વહેલા.
એ તમે એમની વાત સાંભળી હતી?
હા,
તેવું કહેતો
કે કાકા હું પોલીસ બની ગયો હું અને તઈ બધી જમણવાળાને એવું કરી નાખો એમ કહેતો.
તમે તારી મન તો આવી વાત નહીં મનાતી.
એટલે તમે યાર આગેવાન યાર આવકે આવું શું કરો યાર?
લે યાર, તમે યાર ઘરે જતા રહો જોવાય યાર.
એ મારું ઘરે એટલે તારે વધારે નહીં બોલવાનું.
તમે જતા પછી તો પણ તમારો છોકરો જણા આવશે
આગેવાન નહીં જાવું, આ તો દારૂ આવું બોલી ગયો. મારો છોકરો હવે આવે જ છે.
તો બે હતા અને આવે એટલે બધું ખબર પડી જાય હાથું ખોટું.
હા આવશે હેડો હવે. છોકરો તો લઈ રહ્યો
હું ભેગો બળવા
કરી ગયો. આયો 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 છોકરો. કાકા છોકરા, એલા છોકરા તો જાય.
જો લેતા હોય પણ હું ખુશીને જતા હોય મેં બેસી ગયો.
એ છોકરા ઓય ઓય યાર, બધા બેઠા યાર, દેખાતું નહીં તને?
લેતા આવજો.
ઓય
લેતા હવે.
જો આપણો દર્શન બર્શન કરવા ગયો છે મોય બા માતાજી દર્શન કરવા ગયો.
ઉભા રહેજો.
હટ કરજો.
આ લાયો. ઓય કે યાર, તું મોય જતો રહી તું તો.
લે છોકરા તો યાર પોલીસ બની યાર.
શું કરે?
આ તું પોલીસ બની ગયો
લે કાકા, શું તમે વાત નથી સાંભળી પીયું?
કેમ?
એક તો મગજ ગયું.
મિલન આર્મી બની ગયો, આર્મી બની ગયો ડાયરેક્ટ.
ના ના, મગજ ગયો, બધું ખ્યાલ થઈ ગયો, ખ્યાલ થઈ ગયો.
હા,
કેટલા સેકન્ડમાં રહી ગયો લે તું?
ઘણું પાયું પાછળ હતું.
હું પાછળ જા ભૂલ્યો હતો. મારે તો યાર ખાવાનું યાદ ગયું.
બની ગયો. લે તમારે ખાવાનું તો ગયું પણ બની ગયો ને તમારો છોકરો પોલીસ વાળો.
આ કાકા કેમ ભેગા કરે બધી?
લે મુકુ તું પોલીસ વાળો બન્યો.
તમે તાર બરોબર હું વાત કરું, તારા કાકાને ઓછું અભડાય અને તું કીધું કે નહીં બને, અરે સમજ્યા કે બની ગયો એટલે બધા ભેગા કર્યા હતા જમણવાળો કરવા.
લે
કાકા, તમે ફોન તરત કાપી નાખ્યો. હું પોલીસ નું કીધું આમાં તમે હું કીધું.
મારે એમને મરી ગયો.
હું ના તો કીધું તમે હમું કદી વાપરતા નહીં, પેલી ફેરે એવું કરી દીધું તમે.
મેણા મારતા હતા, અમન મેણા મારતા હતા.
તો તારી મારે કે મેડમ તો મારી ઇજ્જત ખોરાઈ લે.
અને ને તમારું તો ચાલુ હતું લ્યા પ્રેક્ટિસ કરાવતા છોકરાને.
અરે બળતા તા જબ્બર યાર, એટલે ના બન્યો. આ જવાન માવ કાઢો ભાઈ, કાઢો.
ભરાડ આવી તમે તો.
તમે શું કરો આમાં? તમારા છોકરો નોકરી ના લીધી હોય તો?
એ તો છોકરો તમારે લીધે ને તમે.
અલ્યા.
ને આ જો લડવાનું બંધ કરો. આવું તો આ નોકરી લે છે ને તો આવું રહેવાનું તો ચાન્સ મળે ને, ના મળે તો બીજી ફેરે ચાન્સ મળી જાય.
હા, એને યાર જીવ બાળે ને એટલે ના બન્યો હોય, કાઢો ને.
સાચી વાત છે તમે.
લે બધી વાત કરો, આજે હું તમે વાત કરું હારી. જો હવે તો તમારા છોકરા આ ફોન
આ જો આ વાદરા.
કસરત કરું. કસરત તો હોય તો
મગજ મારું ભરેલું માતાના. હા, હા, વેટાડી ફોનના
રઘુજી, લડવા બંધ કરો તમે હાલ. જુઓ, તમારા છોકરાને બીજી ટ્રાયમાં લઈ જાજો ને તો બીજો ટ્રાયમાં પાસ થઈ જાય તમારા છોકરા નસીબ અને તમારા છોકરાને પ્રેક્ટિસ કરો અને બીજા ટ્રાયમાં લઈ જાજો હંગાત.
હવે તો લઈ જવા પડશે કે આટલું બધું મહેનત કરેલી બાકી જાવ તો કેટલા પૈસા કેટલા પાડ્યા હોય.
અને મારી વાત જુઓ, વાત સાંભળો. તમારે કોણ ને કદી આવો ફોન આવે ને તો આખું વાપરવાનું પછી બધા કે આમ તમે આવે કરો ને કોક દાડો ઊંધું કરશો કોક
હવે તો મારા ફોન જ નહીં રાખવાનો.
ચાલ તો છોકરાનું તો ફોન રાખી દે.
લે છોકરા લે તું તાર. પણ હવે માર
હા તાર કાકા ફોન ના આવતો. હા જો તમે એ વાંધો તમારા છોકરા બીજો ટ્રાયલ આવજો અને વાંધો બધા જો તમે આજ ફોનનું વાત તમે વાપરશો ને તમારા લીલા લેટ થઈ જાય.
સારું, ચાલે પીવો.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.